191 રૂપિયા છે આ માલના. સાઈઝ મીડિયમ છે, કલર બહુ નથી. 191 રૂપિયા આવું લાગે છે. જો, 191 રૂપિયા. 166 રૂપિયા ઉગેલું હે. 166. ક્યાંક ક્યાંક કોટા દેખાવા માંડ્યા છે. 166.
70, 75, 80, 85, 200, હવે 205, 10, 15, 20, 25, 30, 35, 2 35, 40, 2 40, 40, 40, 45, 50, 2 50, 2 46.
હાલતા ચાલતા રહ્યો.
246 રૂપિયા છે. માલ સારો છે, કલર વાળો. 246 રૂપિયા. કલર ને સાઈઝ બે છે, મીડિયમ છે, પણ 246 રૂપિયા આ માલના થયા, સારા માલના. 60 રૂપિયા સુંગાના. 241 રૂપિયા. કલર સારો હે, સાઈઝ મીડિયમ છે. 241 રૂપિયાના.
25, 30, 35, 30, 2 30, 35, 2 31.
231 રૂપિયા છે આના. મીડિયમ સાઈઝ, કલર સારો, 231.
90, 95, 200, અલે 5, 10, 15, 20, 225, 2 25, 2 25, 2 21, 30, 2 30, 35, 40, 2 40,
કોણ શું ભાવ થયો?
236 રૂપિયા. 236. કલર વાળું, શાઇનિંગ વાળું છે. સાઈઝ નાના મોટી ભેગી છે. 236 રૂપિયા.
1 95, 95, 1 91.
મેં એટલે ના પાડી બધાને ભરવાની. 181 રૂપિયા. સાઈઝ મીડિયમ, કલર સારો, 181.
હો હો હાલો હારું. 70, 80, 90, 95, 300,
96 રૂપિયા. 96 રૂપિયા.
5, 305. હાલ ભાઈ ઉપર કોઈ 305. એકમાં લઈ ટીટી છે.
301 રૂપિયા છે. સાઈઝ વાળો માલ છે. 301 રૂપિયા સાઈઝ વાળા માલના. કલર, સાઈઝ બધી રીતે સારું છે. 301 રૂપિયા. 61 રૂપિયા.
60, 70, 75, 1 71,
171 રૂપિયા. સાઈઝ મીડિયમ, ઝીણું, ગુલટી ટાઈપ. 161. નાના મોટું બધું ભેગું છે. 161. કોટાય ભેગા છે. 181. કોટાવાળું જો, 181 રૂપિયા.
250, 250 રૂપિયા, 55, 60, 62, 70, 75, 2 75, 2 75. હેલો શ્રીનાથજી.
271 રૂપિયા. સાઈઝ, કલર બધી રીતે સારું છે. 271 રૂપિયા. લાઇટ, શાઇનિંગ બધું છે. તો આના 271 થયા. એટલી બધી મંદી પડી ગઈ છે જોરદાર.